મોર્નિંગ મિત્રો, તો આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. I hope તમે બધા મજામાં છો ને આજે આપણે થઈ ગયા કમ્પ્લીટ 2 દિવસ. તો કાલની નાઇટ અમે કંઈક આવી જગ્યાએ કરી હતી, આપણા વિષ્ણુભાઈના ફ્રેન્ડના મિત્ર છે ત્યાં. તો અહીંયા મૂક્યું છે આપણું બાઇક, અહીંયા છે વિષ્ણુભાઈનું બાઇક. અને અત્યારે ભાઈ વાગી ગયા છે 7:30 થઈ ગયા, 7:30. અને અમે જો ભાઈ સવાર સવારમાં નીકળી ગયા છીએ. બેગ બેગ કમ્પ્લીટ રેડી. વિષ્ણુભાઈ, ચલો નીકળવાનું.
હવે નીકળવાનું.
ચલો નીરવબેન, રેડી? બાકી ચલો ભાઈ, કાલની નાઇટ આપણે અહીંયા કરી હતી. કેમ છો?
કાકા જઈ આવું હતું ને?
હવ, ત્યાં કોઈને જ નીકળ્યું.
ચલો નીકળીએ.
ના, જઈ આવો પહેલા, પછી પહેલા લઈને સીધા બેસી જ જવા. હા, પહેલા જઈ આવો.
ચલો.
પાછા કહેશે તમને. હા.
તો ચલો ભાઈ, આપણે સવાર સવાર પર નીકળી ગયા છીએ.
પાછા કહેશે. હા, ચા તો પીવડાવશે. અમારે પહેલે ચા તો.
ચલો ભાઈ, અહીંયા જો ભાઈ નાનુક નાનુક ટ્રેક્ટર છે અને વિષ્ણુભાઈને સવાર સવારમાં નીકળી ગયા છે ચા પીવા માટે. નીકળી ગયા છીએ આપણે સવાર સવારમાં. બાઈક બાઈક કાઢી નાખ્યું છે. બાકી ચલો ચલો વિષ્ણુભાઈ, નીકળવો. ચલો, બાય બાય.
તો આપણે આ ફૂલ વિડીયો અજ્જુભાઈનો આવી ગયો છે યુટ્યુબ ચેનલમાં, તો
ફટાફટ જઈને જોવા માટે નમ્ર વિનંતી.
અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. છે ને વાગી ગયા છે ભાઈ 9 અને વિષ્ણુભાઈની બાઇક થઈ ગયેલી પંચર. તો અત્યારે અહીંયા છે ને પંચર કાઢવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. ટાયર ખોલી દીધું છે અને પંચર કાઢે છે. અત્યારે અમે ઉંડવા ગામ છે ને ત્યાં છે. બાકી અહીંયા મૂકી દીધી આપણી બાઇક અને આપણે જવાનું છે રાજભાઈના ઘરે, જે 2 દિવસથી આપણો કોન્ટેક્ટ કર્યા હતા. તો અહીંયા જ છે એમનું ઘર. તો અહીંયા બાજુમાં બાઇક મૂકી દીધી છે પંચર કઢાવવા અને એમના ઘરે જઈએ છીએ આપણે. બાકી ચલો ગાઈસ, બધા ચાલતા ચાલતા જાય છે. તો ચલો. નજારો તમને બતાવું, ફૂલ વીડિયો જોતા રહેજો. નર્મદા.
ગાઈસ, તમે જોઈ શકો છો, શાંતિ છે, 3 કિલોમીટર છે, પણ રોડ છે તો માં પહોંચી જશું. ધીરે ધીરે જતા રહે ત્યાં સુધી. ચલો ગાઈસ, આપણે અત્યારે પહોંચી ગયા છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને આગળ છે પાર્કિંગ, તો આપણે આગળ જવાનું છે. બાકી રાજભાઈ આવી ગયા છે. તો ચલો ભાઈ, આપણે જઈએ આગળ. આગળ પાર્કિંગ છે ને, ત્યાં જઈને આપણે ઊભા રહીશું. ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે અને જસ્ટ સામે છે કોલવણ પ્રાથમિક શાળાની ટ્રાવેલ્સ, મતલબ પ્રવાસમાં આવ્યા છે, શૈક્ષણિક પ્રવાસ. બાકી અહીંયા મૂકી દીધી છે આપણી ગાડી અને હવે આપણે જવાનું છે ફરવા માટે. ફરવા જવાનું છે અને આપણું સામાન એટલે આપણું જે બેગ લગેજ છે ને એ અહીંયા મૂકી દીધું છે. બાકી જો અહીંયા મૂકી દીધું છે બેગ અને વિષ્ણુભાઈનું બેગ. અહીંયા તમે મતલબ પાર્કિંગમાં જ રહો છો ને?
બધા પાર્કિંગમાં જ છે.
પાર્કિંગમાં જ, મતલબ સામાન તમે જોશો ને?
ના ના, આ તો સિક્યુરિટી વાંધો નહીં.
વાંધો નહીં. તો પેલા ભાઈ છે સિક્યુરિટી, એ આપણું સામાન અહીંયા જોશે અને આપણે છે ને અહીંથી જવાનું છે પેલી બાજુ, ત્યાંથી આપણે ગાડીમાં બેસશું અને પછી આપણે જશું. બાકી જસ્ટ આપણી બાઈકો ત્યાં મૂકી દીધી છે અને સામાન અહીંયા મૂકી દીધું છે. બાકી જે પાવર બેંક ને એવું વધારાનું સામાન છે જોઈતું એ લઈ લઈએ, બાકી વધારાનું સામાન અહીંયા મૂકી અને
સામાન છે ને જે પાર્કિંગ છે મોટું બસ બસ ત્યાં છે ને પાર્ક.
અમે પહોંચ ગએ હે, મતલબ જો ભાઈ ગાર્ડનમાં પહોંચી ગયા છીએ. શુદ્ધ gujarati વાપરવી પડે. બાકી ત્યાં સામે છે ભાઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને અહીંયા આ છે બહુ મોટું ગાર્ડન. ત્યાર પછી આપણે જવાનું છે જંગલ સફારી અને ત્યાં આપણે પાર્કિંગ કરી અને અંદર આવી ગયા છીએ. બાકી જો અહીંયા અહીંનો નજારો, અહીંનો વ્યૂ કંઈક સુંદર છે. અને આગળ જાય છે વિષ્ણુભાઈ, આપણા નિર્માબેન. વીડિયો શૂટિંગ ચાલુ છે અત્યારે.
આટલા સુધી જ હતા, પણ આજુબાજુનું બધું લેવાનો વિચાર તો છે, પણ ઘેર ઘઉં થઈ ગયા, ઘેર ઘઉં થઈ ગયા છે.
બાકી ચલો હવે જઈએ. આ છે વિદ્યા.
કદાચ તમને મદદ કરવાની ઈચ્છા હોય તો વળી જો તો તમારે.
બે દિવસ વધારે ફરીને આવીએ.
સેલ્ફી પોઈન્ટ અહીંયા છે ભાઈ, આગળ સેલ્ફી પોઈન્ટ છે.
હે પીઆર કે ભાઈ, એકાદ ઉકારો તો આલા લે. હા, મેં જવું એમ. હા, રામ રામ. હે ઓ ધોની દોનગી લેજો. એ હમ હમ ગ્રાઉન્ડમાં સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ પણ આવી જશે ને બહુ સરસ ફેમ છે.
ગાઈસ, અત્યારે આપણે છે ને ફોટોગ્રાફી કરી લીધી છે અહીંયા આવી અને બહુ બહુ જ મજા આવી છે. બાકી અહીંયા છે ને સામે છે સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ. હજી અમે ત્યાં તો ગયા જ નથી. અત્યારે અમે અહીં સેલ્ફી પોઈન્ટ છે ત્યાં છે ગ્રાઉન્ડ ગાર્ડનમાં, અને હવે થોડી જ વારમાં ત્યાં જશું. તો વિડીયોને જોતા રહેજો એન્ડ સુધી. બાકી ચલો, અત્યારે તમે તે સામે જોઈ શકો છો અહીંનો નજારો, અહીંનો વ્યૂ. અને ત્યાં છે ને ગેટ છે અને અહીંયા છે ને વ્યૂ પોઈન્ટ છે, તો આપણે ત્યાં જઈએ. તો વિડીયોને જોતા રહેજો. ચલો નિર્માબેન, કમ કમ ફાસ્ટ. ચલો ભાઈ, ફટાફટ જઈએ છે કે આજે બહુ બધું ફરવાનું છે અને ધૂમ પણ બહુ બધું લાગે છે. બાકી ચલો ભાઈ, ત્યાં સામે સામે જવાનું છે. ફોટોગ્રાફી, સેલ્ફી બધું કરી દઈએ, ત્યાર પછી કંઈક ખાવા જઈએ. ચલો ભાઈ, બધા આવે છે પાછળ પાછળ. કુછ ખાએંગે બાદ મેં.
એટલે અમને બહુ સારું લાગ્યું.
અને અમારા ફૂલ વિડીયો યુટ્યુબ ચેનલ ઉપર આવે છે સવારે 8 વાગે, અને યુટ્યુબ ચેનલની લિંક આપણા ઇન્સ્ટાના બાયોમાં આપેલી છે, તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. Cut cut. આ રીતે છે બસ.
ભાઈ, ચણાચોર ખાવા માટે જો આઈકન ચણાચોર બને છે અને નિર્માબેન ને વિષ્ણુભાઈ ચણાચોર ખાય છે. એ આપણે બીજી બને છે ભાઈ, એક ખાલી થઈ ગઈ છે એટલે હજી બીજી બનાવીએ. બાકી હવે અંદર જવાનું છે જંગલ સફારી માટે. તો ચણાચોર બની જાય પછી નીકળીએ અંદર જવા માટે.
મને પાડી દે.
ના ના, એ જ છે.
કા શેંડો છે?
હા, તોય અમારે તોય તો નેના હોય તો મને
કા શેંડો આ
જસ્ટ 800 રૂપિયા પેમેન્ટ કરી અને ચાર ટિકિટ લઈ લીધી છે. અરે, આ તો પાંચ આવી ગઈ, ચાર કીધી પાંચ આવી, ચાર કીધી પાંચ આવી.
હા, કઈ
વાંધો નહીં, કરીએ કબાડ હોય તો વેચ છે બ્લેકમાં પછી 100માં આપી દઈએ. બાકી જસ્ટ જો બધા તૈયાર થઈ ગયા છે. ચલો, ટિકિટ આવી ગઈ છે, જવાનું છે ને અંદર.
હા, હવે જવાનું.
ચલો, ખડે હો જાઓ, બેગ બેગ પકડી લો.
હા,
15-20 કિલોમીટર ચાલવા માટે તૈયાર થઈ જાઓ.
તો આ બેંક અહીંયા નહીં મૂકવાની.
ના, અંદર તો મેલા તે મેલ
બાકી ચલો ભાઈ, નીકળ ચુકે હમ. બહારનો નજારો તમે જોઈ શકો છો, આ રીતે છે કંઈક બહારનો નજારો. તો ચલો નીકળીએ અંદર જવા માટે. બાકી એન્ટ્રી લઈ લઈશું અંદર જલ્દી જલ્દી. લેડીઝ એન્ડ જેન્ટલમેન, અહીંયા છે ભાઈ, નો કેશ ઓનલી યુપીઆઈ ચાલે. કેમેરાની ટિકિટ લેવી ફરજિયાત છે, કેમેરાની ટિકિટ લેવી ફરજિયાત છે. તો પૂછી લઈએ ક્રિએટરો.
ચલો મિત્રો,
ચલો ચલો મિત્રો, ફટાફટ આવો, તમને
આજના ફૂલ પૈસા વસૂલ કરવાના છે.
ટીવીમાં લેવાના છે તમને બધાને. અહીંયા શું છે?
તો જસ્ટ મિત્રો, આપણે
જંગલી ચિલ્લી ઇધર ભાઈ.
જંગલી બિલાડી,
એ
તો જંગલી બિલાડી તમે જોઈ શકો છો, જંગલી બિલાડી.
આ છે દેશી બિલાડી.
અને આ છે તેનું ઘર. જોઈએ તો મસ્ત દેખાય.
ઊભો થઈ જાય કે ભાઈ, થોડીક વાર લે, વિડીયો બનાવવા આયા બધા.
આ તો બિલાડા જેવો લાગે એલા.
કામી.
सफेद शेर, सफेद शेर तो सो गया है।
અહીંયાના વિડીયો બહુ વાયરલ છે, ખબર છે? એક છોકરી અહીંયા બેઠેલી હોય છે ને સિંહ સિંહ જોડે ફરતો હોય છે. હા, એ અહીંયાના વિડીયો વાયરલ.
सफेद शेर सो गया है, खड़े हो जा, हम तेरे को वायरल करने आए। અત્યારે છું ભાઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે કે કેવડિયા ખાતે છું અને અત્યારે અમે જંગલ સફારી કરવા આવ્યા છીએ, જંગલમાં ફરવા માટે આવ્યા છીએ. અને હું અત્યારે ભાઈ ટાઈગરને જોવા જવાનો છું, ટાઈગર. તો તમને બધાને પણ લાઈવ ટાઈગર બતાવું, તો વિડીયોને જોતા રહેજો. તો જસ્ટ આ બોર્ડ છે ટાઈગરનું અને અહીંયા અંદર છે ભાઈ ટાઈગર. તો અમે બધા જઈએ છીએ જોવા માટે, તો તમે પણ વિડીયોને જોતા રહેજો. અને હા, કેટલાને ટાઈગર જોવા મળે છે કમેન્ટ કરી દેજો. બાકી આપણે બી ટ્રાય કરીએ કે જોવા મળે કે નહીં મળતો. ક્યાં છે ભાઈ ટાઈગર? ક્યાં છે? ક્યાં છે?
મોબાઈલ જોઈએ તેના માટે.
ક્યાં છે ટાઈગર?
પેલો રે આમ હે.
કઈ બાજુ છે?
પેલો સામે દેખાય આમાં. સામેની સાઈડે જો. બસ, હા, જસ્ટ સામે જ. જવા દો, ઝૂમ જવા દો. હા, બસ જવા દો હજી. બસ, એ વ્હાઈટ કલર, હા, એ જ છે અહીંયા જો.
એ જ છે, પણ આપણો કેમેરો થોડો ડીમ પડે છે. બાકી ટાઈગર કેટલા આવી ભાઈ, કમેન્ટ કરી દેજો ફટાફટ.
અત્યારે અમે આવી ગયા છે.
जाता है तो उन पर दंडनीय कार्रवाई।
ત્યાં સામે બેઠો છે ટાઈગર. અમારા નિર્મલબેન ટાઈગરને જોઈ રહ્યા છે.
प्रावधान है। सभी प्रवासियों से विनती है, प्राणी पक्षियों से दूरी बनाए रखें। धन्यवाद।
ધન્યવાદ.
All the tourists roaming around in Sardar Patel Zoological Park are informed that they should not feed.
તો ગાઈસ, અત્યારે અમે જઈ રહ્યા છીએ ભાઈ સ્નેક જોવા માટે, એટલે કે સાપ જોવા માટે. અહીંયા બહુ પ્રકારના સાપ જોવા મળશે. તો સોરી, એન્ડ તક વિડીયોને જોતા રહેજો.
સાપ તો જોવા પડશે. સાપ જોવા પડશે.
જોવા પડશે નહીં, પકડવા પડશે.
અસલી હો, પકડી પાડી.
બાકી ચલો ગાઈસ. સાપ છે ને અહીંયા ભાઈ છે ને સાપનું છે રેસ્ક્યુ, રેસ્ક્યુ. कहाँ पे यार सांप का कहाँ?
एक है। अरे इधर एक इधर
ये रहा सांप।
यहाँ पे
और दोनों के कलर भी अलग है।
दोनों कलर लगे। एक ही है क्या यहाँ पे?
જો ભાઈ, અહીંયા છે ને સિસ્ટમ જ એવી બનાવેલી છે સાપને રહેવા માટે. એ આવી છે. એ रहा, सो रहा।
क्या है ये?
कैसे बड़े कुछ बोलते ही नहीं।
જો આ સ્નેક જોયો? હા, એ કઈ બેઠો જો.
જે પાછળ છુપી છુપીને બેઠા હોય.
હા.
નીચે બેઠો છે.
જો નહીં આવી ગયો. આઈ. કેટલા હશે ભેગા કર્યા છે? આઈ ગયો અહીંયા.
પછી
પાછળથી કોક શૂટ કરવા વાળો હતો તો.
તો ગાઈસ, અમે બેસી ગયા છીએ ભાઈ ગાડીમાં અને જસ્ટ અમે જઈ રહ્યા છીએ. જો, જસ્ટ ગાઈસ, બેસી ગયા છીએ જંગલ સફારી.
બહુ મજા આવી રહી છે.
બાકી જો ભાઈ, નીરવબેનને બહુ મજા આવે છે અને અમે લોકો જઈ રહ્યા છીએ.
શકો છો દોસ્તો.
દોસ્તો, અમે જઈએ છીએ.
જંગલ સફારી પર. કોક હાથમાં છે.
છો આ છે કેળા પાડા, બહુ મોટા છે અને આમની ઉંમર પણ બહુ હશે.
જસ્ટ મિત્રો, જોઈ શકો છો ગેંડા.
તાર તાર ભણ કઈ બાજુ? માર અડધ બાજુ.
બે નડતા.
મામા તો એમ જ ખબર પડતી.
આ
મિત્રો,
અહીંયા અમે સેવા કરવા આવી જવાના છીએ હવે હરણની.
મારે આવવું હતું એવું એક મોકો મળી જાય ને મજા આવી જાય. એટલે જીવ ના ના જીવતા છે નહીં બેન ફરે, જીવતા છે નહીં ફરે.
જીવતા છે કસ્તે? હે,
હા, એ જીવતા ના, એ તો હોય થાકલો પડ્યો હશે.
તો પેલું તો કેવું તન તો ઊભું. એ ના ના ના, લઈ જાઓ, લઈ જાઓ એકાદ ઘરે.
ના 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 છે કેટલાય મજા છે લે.
આટલું જ હતું અમારે આપણી બાજુ ઘર નહીં, અહીં પાળી હતું.
હા હા,
ઈ પાછું હું આયેલું ખબર?
હા,
વાઘ આયેલું, એને મારી નાખી.
વાઘ હતા એમ.
તો એમ થયું. અમુક ટાઈમે આવીને ખરો એ બાજુ પણ એટલું બધું.
જંગલનું વસ્તુ જંગલમાં શૂટ થાય.
હરણ છે મોટા.
દોસ્તો, સામેની સાઈડ દેખાય છે સાબર. શકો છો.
આ બાજુ જોવા જેવું તો આ બાજુ
હા, વ્હાઈટ
વ્હાઈટ હરણ.
અહીંયા છે વ્હાઈટ હરણ.
વ્હાઈટ છે.
અરે લડાય રે લડાય.
વ્હાઈટ હરણ છે, વ્હાઈટ.
એ પછી તો જંગલમાં જતા રહેતા હે નહીં.
હા, હેલે કૃષ્ણ પેલા ટોચ ઉપર ચડે.
ચો
પેલો હે પેલા મગરા ઉપર.
શેની ટોચ?
આ પેલી મગરા ઉપર આ દેખાય થોડા વ્હાઈટ હે.
હા.
અહીંયા ખાવાનું નાખતા હશે કે એટલે ખાવા આવતો હશે એમ.
હા, બોર્ડર મારેલી છે પેલી બાજુ નીચે, પેલી બાજુ બોર્ડર મારેલી છે આખું.
બરાબર.
એ સરસ. મગર અહીંયા સામે છે ભાઈ મગર.
સ્ટોપ કરો, સામેનો ઉતારી આવશે.
સરસ. સામે છે પણ આપણે બીજો જોવો પડશે. इसमें दम नहीं है, दूसरे को देखेंगे. હા, હીરો હીરો હીરો.
હા, મોટો પેલો. આ સારું બનાવ્યું નહીં? બહુ થઈ જાય.
हा, इथे तर दोन दोन आहे तू.
तिथं आत आत आहेत ते.
પર હાલતા જ નહીં ને, હિલ નહીં ભાઈ.
नहीं हिल रहा है वो अंदर भी है वो उधर। ये
તો મિત્રો, તમે મગર જોવા છે તમારે તો ચલો જસ્ટ તમને બતાવું કેટલા મગર છે અહીંયા. એક, બે, ત્રણ, ચાર ને પેલી બાજુ પાંચ, છ, સાત, આઠ. અહીંયા બહુ બધા મગર છે ભાઈ. તો આપણે તો લાઈવ જોઈ લીધા છે મગર, અને તમારે પણ જોવા હોય તો આવી જજો કેવડિયા. અહીંયા જંગલ સફારી છે, ત્યાં છે ભાઈ મગર બહુ બધા છે. આ ત્રણ ચાર અહીંયા પડ્યા છે, બીજા પાછળ છે, બીજા પેલી બાજુ છે. અહીંયા બહુ બધા મગર છે. નિર્માબેન, મગર જોડે જવું છે તમારે? બાકી જો ભાઈ, બહુ બધા મગર છે અહીંયા. બીજા પાણીમાં છે ને બીજા બહાર છે ને બીજા પોતપોતાની રીતે પડ્યા છે, તો તમે જોઈ શકો છો. બાકી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમે વીડિયો ક્યાંથી જુઓ છો.
यहाँ से आगे बाई वॉक जाना है, आगे एक्सोटिक देखना है, पास में कैपुचिन मंकी है। यहाँ से आगे बाई वॉक जाना है, आगे एक्सोटिक बर्ड आएंगे, बर्ड देख के वापस आना है। जीरा, जीब्रा, फिर एग्जिट होना है। यहाँ ग्लास को टच नहीं करना है। चाहो तो को भी देखना है, पास में कैपुचिन मंकी है। यहाँ से आगे बाई वॉक।
સામે છે જીવરા, જીરાફ.
તો મિત્રો, અમારી છે ને જંગલ સફારીની સફર થઈ ગઈ છે કમ્પ્લીટ પૂરી અને અત્યારે અમે બધું ફરી અને પાછા આવી ગયા છીએ, આવી ગયા છીએ કમ્પ્લીટ બહાર જવા માટે. બાકી અહીંયા હરણ છે ને, તો અહીંયા ફોટો ક્લિક કરી દઈએ, પછી નીકળીએ થોડી જ વારમાં. અમે આવી ગયા છે ભાઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી, પણ ટિકિટ છે ને ત્યાં છેક જવાનું હતું અમારે મોઢા સુધી, પણ ટિકિટ થઈ ગઈ છે પૂરી. એટલે મતલબ દિવસનું 7,000નું ટાર્ગેટ હોય, પણ ટિકિટ પૂરી થઈ ગઈ છે, તો અમને ટિકિટ નહીં મળી. તો અમે નેક્સ્ટ ટાઈમ આવીશું ત્યારે જશું. બાકી વિષ્ણુભાઈ?
ચલો મિત્રો, અહીંયા જ્યારે પણ તમે આવો તો લિમિટેડ ટિકિટ હોય છે. તો જ્યારે પણ અહીંયા તમે આવો તો ઓનલાઈન અને ઓફલાઈન બંને ટિકિટ મળી જશે, પણ ખાતરી કરી લેવી કે ઓફલાઈનમાં છે કે નથી, કારણ કે છેક ગેલેરી સુધી જવાની ટિકિટ 380 રૂપિયા પ્લસ હાફ ટિકિટ તમને સરદાર સરોવર જે સ્ટેચ્યુ છે તેમના સરદાર વલ્લભભાઈ પટેલના જે ઉંગલીના પગના અંગૂઠા છે ત્યાં સુધી જવાની ટિકિટ 150 રૂપિયા છે. તો તમને અત્યારે અમારા વાગી રહ્યા છે 3:30, એટલે કે 3 વાગીને 30 મિનિટ થાય છે. પણ અહીંયા અમને હાફ ટિકિટ અવેલેબલ છે, પણ હાફમાં અમને લાગે છે કે અમારા માટે હવે ટાઈમ પણ બહુ અઘરો થઈ ગયો છે, કારણ કે અમારે લાંબી ટ્રીપમાં જવાનું છે. તો જસ્ટ અત્યારે અમે બેકઅપ કરી રહ્યા છીએ. હવે નેક્સ્ટ ટાઈમ આવીશું તો ઓનલાઈન ટિકિટ બુકિંગ કરાવીને આવીશું. તમે પણ ઓનલાઈનનો ઓફલાઈનનો બંને ફાયદો ઉઠાવી શકો છો, પણ એકવાર જાળવીને જોઈ વિચારીને. તો મળીશું. ચલો.
બધું ફરીને પાર્કિંગમાં પાછા બહુ બધું ફર્યા. બાકી ચલો વિષ્ણુભાઈ, નિર્માબેન, હાલત બગડી ગયા પણ બે જણા ગાડી પર હવે જતા રહીએ ગયા. ચલો ભાઈ, હવે નીકળીએ. હવે 5 વાગી ગયા છે અને હવે આપણે નીકળવાનું છે જલ્દી જલ્દી.